હીરા જોટવાએ રાજેશ ચુડાસમાને દુર્જન કહ્યા છે. જૂનાગઢ ભાજપના ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, તેમના પર આ પ્રહાર હીરા જોટવાએ કર્યા છે. ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાને લઈને તેમણે આ પ્રહાર કર્યા. આ દુર્જન અને સજ્જન વચ્ચેની લડાઈ છે તેવું હીરા જોટવાએ કહ્યું. દુર્જન ખોટું કરે એના કરતા સજ્જન ચૂપ રહે તે વધુ નુકસાનકારક છે તેવો આરોપ લગાવાયો. ડોક્ટર ચગનો પરિવાર ડરમાં હતો, ન્યાય નહીં મળે તેવી પરિવારમાં આશંકા હતી. ન્યાય મેળવવા માટે અમે બાહેધરી આપી હતી. હીરા જોટવાના નિવેદનનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં Viral થયો છે. જૂનાગઢ કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવાએ રાજેશ ચુડાસમા પર આકરા પ્રહારો કર્યા, તેમને દુર્જન કહ્યા છે. ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાને લઈને આ પ્રહારો કરવામાં આવ્યા છે. ડોક્ટર ચગનો પરિવાર ડરમાં હતો તેવું હીરાભાઈ જોટવાએ કહ્યું. સુસાઇડ નોટમાં રાજેશ ચુડાસમા અને તેમના પિતાનું નામ હતું. પરિવારે ન્યાય નહીં મળે તેવી આશંકા પણ વ્યક્ત કરી હતી. જોકે ન્યાય મેળવવા માટે અમે બાહેધરી આપી હતી. દુર્જન ખોટું કરે એના કરતા સજ્જન ચૂપ રહે તેનાથી વધુ નુકસાન થાય છે અને આ લડાઈ દુર્જન અને સજ્જન વચ્ચેની છે. એટલે પોતાને તેમણે સજ્જન ગણાવ્યા અને રાજેશ ચુડાસમાને તેમણે દુર્જન ગણાવ્યા છે. હીરાભાઈ જોટવા કોંગ્રેસના ઉમેદવાર છે અને તેમણે ભાજપે રઘુવંશી સમાજની વાતને અવગણી અન્યાય કર્યો છે તેવું પણ તેમણે જણાવ્યું. સોશિયલ મીડિયામાં આ જે વિડીયો છે તે Viral થયો છે. અતુલ ચગની આત્મહત્યાને લઈને આ પ્રહારો કરવામાં આવે છે રાજેશ ચુડાસમા પર હીરા જોટવા દ્વારા. હીરા જોટવાએ તેમને દુર્જન કહ્યા છે અને પોતાને સજ્જન. તેમણે કહ્યું છે કે આ દુર્જન અને સજ્જન વચ્ચેની લડાઈ છે. દુર્જન ખોટું કરે એના કરતા સજ્જન ચૂપ રહે તે વધુ નુકસાનકારક છે તેવું હીરા જોટવાએ જણાવ્યું. હીરા જોટવાએ ડોક્ટર ચગના પરિવારની વાતનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે ડોક્ટર ચગનો પરિવાર ડરમાં હતો. જે આત્મહત્યાનો મામલો સામે આવ્યો હતો તેને લઈને પરિવારને આશંકા હતી કે તેમને ન્યાય નહીં મળે, પરંતુ સતત પ્રયત્નો કરવામાં આવ્યા એ ન્યાય માટેના. ન્યાય મેળવવા માટેની અમે બાહેધરી આપી હતી અને ત્યારબાદ જે ન્યાય મળ્યો તેને લઈને આજે વિડીયો જે છે હીરા જોટવાનો તે સોશિયલ મીડિયામાં Viral થયો છે.
મૃત્યુ થાય ત્યારે એમના એક સગાએ મને ફોન કર્યો. એમની વેદના એ જ હતી એ દિવસે કે હીરાભાઈ, હા, મને કે ડોક્ટર સાહેબનું આજે અવસાન થયું, એમાં એક સુસાઇડ not છે, એમાં અહીંના સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, અમને એમના પિતાશ્રીનું નામ છે, અમને ડર છે કે અમને કોઈ સપોર્ટ નહીં કરે. મેં એમને આશ્વાસન આપીને કીધું કે ના, એવું તો નથી કે માનવતા મરી પરવારી, ન્યાય તો ચોક્કસ મળશે અને ન્યાય છે એ હંમેશને માટે લેવો પડે. ત્યારે કોઈ બહુ સારું કીધું અને સાચું કીધું કે આ દેશમાં અને આપણા વિસ્તારમાં હોય કે દેશમાં હોય, જેટલું જેટલું દુર્જન લોકોએ નુકસાન કર્યું છે એમના કરતા સજ્જન લોકોની નિષ્ક્રિયતા છે એમણે વધારે નુકસાન કરે છે. પક્ષ કોઈ પણ હોય, સમાજ કોઈ પણ હોય, પણ સજ્જન માણસનું જ્યારે મૃત્યુ થાય અને એ અકુદરતી રીતે કોઈ એમને મારી નાખાવે અને પછી પણ માત્ર શ્રદ્ધાંજલિને સારી વાત કરીને જવું એ સજ્જન માણસને શોભતું નથી, એવું મારું અંગત માનવું છે.
તો આ સીધા પ્રહાર હીરા જોટવાએ રાજેશ ચુડાસમા પર કર્યા છે. ડોક્ટર ચગના પરિવારની વાતનો તેમણે ઉલ્લેખ કર્યો અને આ લડાઈ સજ્જન અને દુર્જન વચ્ચેની છે તેવો ઉલ્લેખ પણ તેમણે પોતાની આ વાતમાં કર્યો છે. ન્યાય મેળવવા માટે અમે બાહેધરી આપી હતી તેવું હીરા જોટવાએ જણાવ્યું છે.